અમદાવાદમાં ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે બોલાચાલી થઈ છે. ગુલબાઈ ટેકરા વિસ્તારમાં કેટલાક લોકો પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરી આવ્યા. ઘર્ષણ બાદ કેટલાક તોફાનીઓએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો. પથ્થરોના ઘા થતા પોલીસ આવી એક્શનમાં. ગુલબાઈ ટેકરા વિસ્તારમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવાયા. પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન આપણી સાથે ફોન લાઈન પર છે. ચેતન, ડીજે બંધ કરાવવા પોલીસ ગઈ હતી ત્યારે પોલીસ ઉપર પથ્થરમારાની ઘટના બની છે અને હાલ પોલીસ કોમ્બિંગ કરી રહી છે. શું વિગતો?
જી, ગુલબાઈ ટેકરા વિસ્તારમાં આજે રાત્રે એક લગ્ન પ્રસંગ હતો અને આ લગ્ન પ્રસંગ દરમિયાન વરઘોડામાં ડીજે વાગતું હતું. આ ડીજેનું લાઉડલી વાગવાના કારણે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા પોલીસમાં કંટ્રોલ રૂમમાં કોલ કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસની એક ગાડી અહીં આવી હતી અને તેમણે જાનૈયાઓને અને જે લગ્ન પ્રસંગમાં આવેલા લોકો છે તેમને ડીજે બંધ કરવા માટે સમજાવ્યા હતા, પરંતુ એકાએક જ ટોળું ઉગ્ર થઈ ગયું હતું અને લગ્ન પ્રસંગવાળા હતા તેમણે તરત જ પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો. જેવો જ પથ્થરમારો શરૂ થયો તેવી જ સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી અને જેવી જ પોલીસ તંત્રને જાણ થઈ પથ્થરમારાની તેવી જ મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે આવી ગયો છે અને હાલમાં સમગ્ર વિસ્તાર અને પરિસ્થિતિ પોલીસના નિયંત્રણમાં છે અને જે પથ્થરો છે તે રસ્તા પર પડ્યા છે. ડીસીપી, ઈસીબી સહિતના જે અધિકારીઓ છે તે પણ અહીં ઉતરી આવ્યા છે અને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે. પોલીસે જે પથ્થરમાં જે પથ્થરબાજો હતા તેની વિરુદ્ધ ગુનો નોંધી અને કાર્યવાહી શરૂ કરી છે. જી.
ચોક્કસથી ચેતન, માહિતી બદલ આભાર.